નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. આજ રોજ 143મી રથયાત્રા Mehsana માંથી નીકળવાની હોય અને આ રથયાત્રા નીકળી ચૂકી છે અવસર પાર્ટી પ્લોટથી. આ રથયાત્રાનો જે રૂટ છે તે ફરી તેના નિજ મંદિર સુધીનો હશે અને આ રથયાત્રા દરમિયાન જે ભક્તો છે તેનું ઘોડાપુર ઉમટી રહ્યું છે અને આ ભક્તોનું ઉમટી રહેલા ઘોડાપુરમાં જ્યારે રથયાત્રામાં જ્યારે દર્શન કરવા જ્યારે ભક્તો આવતા હોય છે ત્યારે એક અનેરા ઉત્સાહનો માહોલ જોવા મળતો હોય છે અને વાતાવરણમાં પણ એક અલગ ચમક જોવા મળતી હોય છે અને ભક્તો એક ઉત્સાહ સાથે ભગવાનના દોરડાને, ભગવાનના જે રથ છે તેને ખેંચવા માટે આતુર બનતા હોય છે. ત્યારે Mehsanaમાં આ રથયાત્રા નીકળી ચૂકી છે અને હાલ અમારી સાથે નિકિતા જોડાઈ ચૂક્યા છે. જી નિકિતા, આપ જે Mehsanaનો જે રથ નીકળી ચૂક્યો છે, રથયાત્રા નીકળી ચૂકી છે, ત્યાંના માહોલની જે માહિતી છે તે આપણા સુધી પહોંચાડશે અને અત્યારે જે લાઈવ પ્રદર્શન છે તે આપણને દેખાશે. ત્યારે જ્યારે Mehsanaમાં જ્યારે આ રથયાત્રા નીકળતી હોય છે ત્યારે 143મી આ રથયાત્રા છે તે તેનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને આ રથયાત્રાના પ્રારંભ થતાની સાથે જ ભક્તોનું ઘોડાપૂર પણ ઉમટી ચૂક્યું છે. ત્યારે અમારા સંવાદદાતા જે લાઈવ પ્રસારણ છે તે આપણા સમક્ષ પહોંચાડશે અને ચક્રવાત ન્યૂઝ સતત Mehsanaની રથયાત્રા કવર કરી રહી છે. ત્યારે Mehsanaમાં જ્યારે આ રથયાત્રા નીકળતી હોય છે ત્યારે સમગ્ર Mehsanaની જે આંખો હોય છે, જે ભક્તિભરી આંખો હોય છે તે રથયાત્રા ઉપર કેન્દ્રિત થતી હોય છે. ત્યારે હાલ અમારા સંવાદદાતા Mehsanaથી જોડાઈ ચૂક્યા છે. Mehsanaની જે રથયાત્રા છે ત્યાં હાલ હાજર છે. ત્યારે રથયાત્રામાં કેવા પ્રકારનો માહોલ છે, રથયાત્રામાં ભક્તો કેવા પ્રકારના ઉત્સાહ સાથે ઉમટી પડ્યા છે અને સાથે સાથે જ્યારે પૂજારીઓ હોય છે, રથમાં સવાર જે લોકો હોય છે, ભક્તો હોય છે, ભગવાનનો જે શણગાર હોય છે તે અનેરો હોય છે. ત્યારે તેની સેવા કરવા માટે પણ ઘણા દિવસથી જે પરિસર, જે જગન્નાથની જે સમગ્ર જે ટીમ છે, જગન્નાથ મંદિરની જે સમગ્ર ટીમ છે તે ઘણા સમયથી એક્ટિવ હતી અને હાલ આ જે સમયની મહિના દિવસથી રાહ જોવાઈ રહી હતી તેનો અંત આવ્યો છે અને આ જગન્નાથની રથયાત્રા, ભગવાન જે છે, જગતના તાત જે છે તે સ્વયં લોકોના ઘર ઘર સુધી દર્શન આપવા માટે પહોંચી રહ્યા છે અને ભક્તો પણ એ જ ઉત્સાહની સાથે જગન્નાથના દર્શન કરવા માટે રસ્તા ઉપર ઉમટી પડ્યા હોય ને આ માહોલ જોવા જેવો હોય છે. ત્યારે આ જ માહોલ નિહાળવા માટે આજે અમે આપની સાથે જોડાયા છીએ અને આ સમગ્ર માહોલ અમે તમારા સુધી પહોંચાડશું અને Mehsanaની આ રથયાત્રાને આપણા સુધી પહોંચાડવી એ હાલ અમારું કાર્ય બની રહેતું હોય. ત્યારે ભક્તો જ્યારે ઘરે બેઠા ભગવાનના દર્શન કરી શકતા હોય તેનાથી અનેરો અવસર કયો કયો કહી શકાય. ત્યારે હાલ આ Mehsanaની રથયાત્રા છે, અમારા સંવાદદાતા જે છે તે જોડાઈ ચૂક્યા છે અને Mehsanaની રથયાત્રાને કવર કરવા માટે હાલ તેઓ પણ એટલા જ આતુર છે અને ભક્તોની જે ઉમળકાભેર જ્યારે ભક્તો ઉમટતા હોય છે અને સાથે સાથે જ્યારે કહી શકાય કે ભગવાન જગન્નાથ છે તે પોતાની બહેન સુભદ્રા અને સાથે બલરામની સાથે જ્યારે જગતમાં જ્યારે નગરની ચર્યા કરવા માટે નીકળતા હોય છે, લોકોના દુઃખ દૂર કરવા માટે, લોકોને દર્શન આપવા માટે જ્યારે તેઓ રસ્તા પર નીકળતા હોય છે અને આ જે માહોલ છે, આ ભક્તિમય માહોલ છે તે જોવા માટે ભક્તો ઉમટી પડતા હોય છે. કહેવાય છે કે જ્યારે આ રથયાત્રાને જોવાનો જ્યારે મહાત્મ્ય હોય છે, એ સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે આ રથયાત્રા દરમિયાન જો તેના દર્શન કરવામાં આવે તો ઘણા બધા પાપોથી મુક્તિ મળતી હોય છે અને સાથે 100 યજ્ઞ કર્યા બરાબર જે ફળ છે તે પ્રાપ્ત થતું હોય છે. ત્યારે આ એક અનેરો મહિમાવાળી રથયાત્રા જ્યારે નીકળી રહી હોય, ન માત્ર Mehsanaમાં પરંતુ અમદાવાદમાં જ્યારે ગુજરાતની સૌથી મોટી જે રથયાત્રા છે નીકળતી હોય, સવારથી જે રથયાત્રા છે તે નીકળી હતી અને અમદાવાદમાં પણ આ રથયાત્રા સતત ચાલુ છે. ત્યારે હાલ અમારા સંવાદદાતા Mehsanaની રથયાત્રાના જે લાઈવ પ્રદર્શન છે, લાઈવ જે માહોલ છે તે આપના સુધી પહોંચાડશે. ત્યારે અમારી સાથે જોડાઈ ચુક્યા છે નિકિતા. જી નિકિતા, હાલ જે Mehsanaમાં જે રથયાત્રા નીકળી છે, 143મી આ Mehsanaની રથયાત્રા છે, અત્યારે હાલ ત્યાંનો માહોલ કેવો છે, ભક્તોનો ઉત્સાહ કયા પ્રકારનો છે અને આ ભક્તિમય માહોલમાં ભગવાનનો શણગાર કયા પ્રકારનો છે તેની માહિતી આપણા દર્શકોને આપશો.
જી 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 મિત્તલ, અત્યારે કહી શકું તો રથ ખાસો આગળ નીકળી ગયો છે. મોઢેરા જે કહી શકાય, અડધો મોઢેરાનો જે પણ વે છે એ પૂરો થઈ ગયો છે આ રથયાત્રાનો, અને લોકોનો ઉત્સાહ ખૂબ જ દેખાઈ રહ્યો છે. લોકો ખૂબ જ પડાપડી કરી રહ્યા છે પ્રસાદ લેવા માટે. ભગવાનના શણગારની વાત કરું તો આગળથી ટ્રાય કરું છું કે રથનો વિઝ્યુઅલ ફટાફટ લઈ શકું, કારણ કે રથ ફટાફટ આગળ જઈ રહ્યો છે. ખરેખર લોકોનો ઉત્સાહ ગઈ વખત કરતા આ વખતે ખૂબ જ વધારે છે. જો અરેન્જમેન્ટની વાત કરું તો આ વખત બહુ જ સારું છે, પોલીસ બંદોબસ્ત બહુ જ સારો છે અને લોકોનો ઉત્સાહ તો બમણો થઈ ગયો છે આ વખતે. જી.
જી નિકિતા, હાલ જે કહી શકાય કે જે ભગવાનનો જે ત્રણ રથ ચાલતા હોય છે, સૌથી પહેલા જયારે બલદેવનો રથ ચાલતો હોય છે, એમની પાછળ સુભદ્રાજીનો રથ ચાલતો હોય છે, ત્યારબાદ જગન્નાથજીનો રથ ચાલતો હોય છે અને તેની સાથે સાથે અનેક પ્રકારની ઝાંખીઓ હોય છે.
જી જી
તો આ વખતે કયા કયા પ્રકારની ઝાંખીઓ છે અને આ વખતે કહી શકાય કે દર વખત કરતા આ વખતે વિશેષ કઈ વસ્તુ જોવા મળી રહી છે?
આ વખતે ઝાંખીઓમાં અલગ અલગ પ્રકારનું જે માહોલ અત્યારે બંદોબસ્ત જોવા મળી રહ્યો છે કે લોકો અલગ અલગ ભગવાનના રૂપ બન્યા છે, એ પણ હું બતાવવાનો ટ્રાય કરું છું. હું બસ ત્યાં સુધી પહોંચવાનો ટ્રાય કરું છું, ફટાફટ તમારી પાસે સંપર્ક કરું છું.
જી, ચોક્કસથી. ત્યારે જે પ્રકારે આપ જે આપણે રથયાત્રા નિહાળી રહ્યા છે, લોકો સતત જે રથયાત્રાને ભગવાન છે તેની સાથે નગરની ચર્યા પર નીકળ્યા હોય, ભગવાનની સાથે નગરચર્યા કરવી એક કહી શકાય ને કે એક ભવ્ય અવસર કહેવાય કે જ્યારે ભગવાન તમારી સાથે નગરની ચર્યાએ નીકળ્યા હોય, ભગવાનની સાથે તમે વાતો કરી શકતા હોય, ભગવાનની સાથે તમે પોતાના દુઃખ શેર કરી શકતા હોય ને આ એક અનેરો અવસર છે કે ભગવાન તમને તમારા ઘર સુધી દર્શન આપવા આવે છે અને તમારા દુઃખોને દૂર કરવા માટે આવતા હોય છે. ત્યારે આજના અવસરે Mehsanaમાં પણ એક ભવ્ય રથયાત્રા નીકળતી હોય ને આ 143મી રથયાત્રા છે, જેમાં સંપૂર્ણ પ્રકારે જે તૈયારીઓ છે તે કરવામાં આવી હતી. આ તૈયારીઓ ઘણા સમયથી કરવામાં આવતી હોય છે. સૌપ્રથમ જે રથો છે તે બનાવવામાં આવતા હોય છે મહિના દિવસ પહેલા, અને આ રથો પર ત્રણેય અલગ અલગ રથો પર ભગવાન બિરાજતા હોય છે. એક રથ પર હોય છે જગન્નાથજી, બીજા રથ પર હોય છે બલરામજી અને સુભદ્રાજી. સૌથી પહેલા રથ ચાલતો હોય છે તે બલરામજીનો રથ ચાલતો હોય છે અને સૌથી વચ્ચે જે ચાલતો હોય છે બીજા નંબરનો રથ છે તે સુભદ્રાજીનો રથ ચાલતો હોય છે અને તેની પાછળ તેમના ભાઈ જગન્નાથ ચાલતા હોય છે. એટલે કે બંને ભાઈની વચ્ચે સુભદ્રાજી ચાલતા હોય છે. અને આ રથની જે નગર છે તે સમગ્ર નગરમાં ફરી અને ફરીથી તેના નિજ મંદિર સુધી આ રથયાત્રા પહોંચતી હોય છે. અનેક જગ્યાઓ પર રથયાત્રાનું મહત્વ રહેલું છે અને અનેક જગ્યા પર રથયાત્રા ઘણી ધામધૂમથી નીકળતી હોય છે અને તેની સાથે અનેક ઝાંખીઓ પણ નીકળતી હોય છે, અખાડાઓ નીકળતા હોય છે, અલગ અલગ વસ્તુના શીખ માટેની જે ઝાંખીઓ છે તે નીકળતી હોય છે. દર વખતે અલગ અલગ થીમ હોતી હોય છે. ત્યારે આ વખતે પણ એવું જ કંઈક આયોજન કરવામાં આવી રહ્યું છે ને આ રથયાત્રા ભવ્યથી ભવ્ય બનાવવાની કોશિશો જે છે તે કરવામાં આવી હતી. ત્યારે જે દ્રશ્યો છે આપ નિહાળી રહ્યા છો, દ્રશ્યોમાં પણ દેખાઈ રહ્યું છે કે ભક્તોનું ઘોડાપુર ભગવાનની પાછળ ધીમે ધીમે ચાલી રહ્યું હોય અને ભક્તો દ્વારા ભગવાનના દર્શન કરવા માટે સતત કાર્યરત હોય તેમ ભગવાનની ખાલી કહી શકાય કે ખાલી દર્શન કરવા માત્રથી જ્યારે દુઃખ દૂર થઈ જતા હોય અને ભગવાન ઘર આંગણે આવીને તમારા દુઃખ દૂર કરતા હોય, ત્યારે આ રથયાત્રા એક કહી શકાય ધાર્મિક પ્રસંગ કહી શકાય, આ એક અવસર કહી શકાય. અષાઢી બીજ એટલે કે આ પાવન દિવસે લોકો પોતાના દુઃખ દૂર કરતા હોય છે અને ભગવાન પણ ખુશી ખુશી તેના ભક્તોના દુઃખ દૂર કરવા માટે આતુરતાથી રાહ જોતા હોય છે આ દિવસની. ને આ દિવસ હાલ આવી ચુક્યો છે અને તેના નિજ મંદિર સુધી આ રથયાત્રા સતત પ્રયાણ કરી રહી છે. ત્યારે ફરી જાણવાની કોશિશ કરીશું કે આ રથયાત્રા ક્યાં સુધી પહોંચી છે, તેનો માહોલ કયા પ્રકારનો છે. જી નિકિતા. જી નિકિતા.
જી મિત્તલ, અત્યારે આપણે રથની સાથે સાથે જઈ રહ્યા છીએ, જે પબ્લિક છે એમની સાથે પણ આપણે વાત કરવાનો ટ્રાય કરશું.
જી
જી.
જી નિકિતા, આ વખતે પ્રસાદમાં કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે? જી નિકિતા, આપ મારો અવાજ આપના સુધી પહોંચી રહ્યો છે? ત્યારે જે પ્રકારે જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે રથયાત્રાના, આ દ્રશ્યો છે Mehsana ની 143મી આ રથયાત્રા છે. પોલીસ બંદોબસ્તની સાથે આ રથયાત્રા તેનો જે રૂટ છે તેના પરથી પસાર થઈ રહી છે. જે પ્રકારે ભક્તો છે તે પણ ભગવાનની દોરી ખેંચવા માટે, ભગવાનના રથને આગળ ધપાવવા માટે સતત આગળ જતા જોવા મળી રહ્યા છે અને ભગવાનના રથનો આ લાહવો મળે તે માટે ભગવાન રથની આગળ જઈ અને દોરડા ખેંચવા માટે આતુર હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે આજે રથ જ્યારે નીકળતો હોય છે, જ્યારે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળતી હોય છે, ત્યારે સૌ પ્રથમ થતી હોય છે પહલ વિધિ. તો પહલ વિધિ શું છે? પહલ વિધિ એ એક જ્યારે કોઈ પણ નગરનો જ્યારે મુખ્ય હોય, કોઈ રાજા હોય, તે આ પહલ વિધિ કરતો હોય છે અને આ પહલ વિધિમાં ભગવાનની જે રસ્તો હોય છે તેને સાફ કરવામાં આવતો હોય છે અને આ સાફ કરેલા રસ્તા પર ભગવાનને રથયાત્રા માટે નીકળવા માટેનું આમંત્રણ આપવામાં આવતું હોય છે અને ત્યારબાદ ભગવાનની રથયાત્રા છે તેની શરૂઆત થતી હોય છે. ત્યારે Mehsana માં પણ આ પહલ વિધિ સમાપ્ત થઈ, આરતી પૂજા થઈ અને ત્યારબાદ રથ જે છે તે તેના રૂટ ઉપર શરૂ થઈ ગયો છે ચાલવાનો અને ભક્તોને દર્શન દેવા માટે આ રથ આગળ વધી રહ્યો છે. ત્યારે ભક્તો પણ ભગવાનના આ રથને ખેંચવા માટે ઘણા જ આતુર જોવા મળી રહ્યા છે. જે પ્રકારે આપ જોઈ રહ્યા છો દ્રશ્યોમાં કે લોકો લાઈનો લગાડી રહ્યા છે કે જેથી કરીને ભગવાનના દોરડાને ખેંચવાની તક મળે. કહેવામાં આવે છે કે જ્યારે આ ભગવાનના દોરડાને ખેંચવામાં આવે છે ત્યારે ઘણું જ પુણ્ય મળતું હોય છે અને આ જ્યારે રથ ખેંચવામાં આવતો હોય છે ત્યારે કહી શકાય કે જે ચક્ર છે, જીવન મૃત્યુ ચક્ર છે, તેમાંથી પણ મુક્તિ મળતી હોય છે. એવી ધારણાઓ સાથે અને સ્વસ્થ આયુષ્ય કહી શકાય કે સ્વસ્થ જીવન જીવી શકે તેના માટે પણ પ્રાર્થના કરતા હોય છે અને ઘણી બધી પ્રાર્થનાઓ પૂર્ણ પણ થતી હોય છે. અને એવા જ ભક્તિભાવ સાથે ભગવાનના રથને ખેંચવા માટેનો અવસર કહી શકાય. ત્યારે કોઈ પણ વ્યક્તિ લાંબા સમય માટે આ રથને ખેંચી શકતો નથી, કારણ કે જ્યારે નગરમાં આ રથ ફરતો હોય અને નગરમાં અનેક લોકો હોય છે અને અનેક લોકોને આ રથયાત્રામાં મોકો મળી રહે તે માટે આ રથને વારાફરતી ખેંચવામાં આવતો હોય છે અને ત્યારબાદ આ રથને નિજ મંદિર સુધી પહોંચાડવામાં આવતો હોય છે. તેવી જ રીતે જ્યારે ભગવાન કહી શકાય કે જ્યારે ભગવાન જે જગન્નાથ છે તે રથમાં સૌથી પાછળ ચાલતા હોય છે, તેમના પહેલા બલરામજી ચાલતા હોય છે, પછી સુભદ્રાજી ચાલતા હોય છે અને ત્યારબાદ જગન્નાથજી ચાલતા હોય છે. અને આ દ્રશ્ય જોવું એક ભાગ્ય કહી શકાય, એક ભક્તિનો અવસર કહી શકાય. અને ભગવાન જ્યારે ઘર સુધી પહોંચતા હોય ત્યારે અનેક ભક્તો જે છે તે આતુરતાથી આ પ્રસંગની રાહ જોતા હોય, આ અવસરની રાહ જોતા હોય. આ અવસર આવી ચૂક્યો છે, અષાઢી બીજનો અવસર છે. અષાઢી બીજના આ અવસર પર જ્યારે નિજ મંદિર સુધી પહોંચવા માટે આ રથયાત્રાનો રૂટ તૈયાર થતો હોય છે અને આ રૂટમાં આવતા દરેક ભક્તો જોડાતા હોય છે. અને સાથે આ રથયાત્રા જ્યારે નીકળતી હોય છે ત્યારે આ રથયાત્રામાં જે મહત્વપૂર્ણ છે તે પ્રસાદ હોય છે, મગનો પ્રસાદ, સાથે સાથે જે જાંબુનો પ્રસાદ હોય છે, ખીચડીનો પ્રસાદ જે ભગવાનને ભાવે.
કિરણ કરજો બંધ.
જી, ત્યારે આ જી નિકિતા,
હેલો, જી મિત્તલ, હેલો, મારો અવાજ આવી રહ્યો છે?
ત્યારે આ વખતે પ્રસાદ જે છે તે કેવા પ્રકારનો છે, પ્રસાદની કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે?
જી જી મિત્તલ, અહીંયા હું જોઈ શકું છું કે લોકો અત્યારે રથ ખેંચી રહ્યા છે અને લોકોનો ખૂબ જ વધારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે કે રથનો જે શણગાર છે, હું કેમેરામેનને કહીશ કે પ્લીઝ બતાવશે. લોકોનો શણગાર પણ ખૂબ જ સરસ રીતે કરવામાં આવ્યો છે અને લોકોનો ઉત્સાહ બિલકુલ ઓછો નથી થઈ રહ્યો. તે લોકો ખૂબ જ, Mehsanaના જે લોકો છે ખૂબ જ ઉત્સાહ સાથે રથ ખેંચી રહ્યા છે અહીંયા આગળ. અને આપણે ત્યાંના એક સ્વયંસેવક સાથે પણ વાત કરવાનો ટ્રાય કરશું. તમારું નામ? તમારું નામ? કેટલા સમયથી તમે? ઓકે, જે તે જોઈ શકાય છે કે આરતી પણ અત્યારે ઉતારવામાં આવી રહી છે એક ભક્ત પાસેથી અને એક મહારાજ આપણે તેમની સાથે વાત કરવાની આપણે કોશિશ કરશું.
જી નિકિતા, હાલ જે દોરડાઓ ખેંચી રહ્યા છે, જે ભગવાનનો જે આશીર્વાદ લઈ રહ્યા છે, તે લોકો આ દોરડા પાછળનું શું કારણ બતાવી રહ્યા છે?
જી
શા માટે દોરડાઓ ખેંચવામાં આવતા હોય છે?
જી મિત્ર, લોકોની એટલી અહીંયા આસ્થા છે ભગવાનમાં, જગન્નાથ ભગવાનમાં, ત્યારે જગન્નાથ સુભદ્રાને બલરામ જે રથ નીકળ્યો છે અત્યારે Mehsanaમાં અને Mehsanaના જે લોકો છે અત્યારે પડાપડી કરી રહ્યા છે દર્શન કરવા માટે. અહીંયા આગળ સેવા પણ આપવામાં આવી રહી છે. જોઈ શકાય છે કે અલગ અલગ સ્ટોલ પણ મૂકવામાં આવ્યા છે. આ વખતે ખૂબ જ સારું એવું આયોજન છે આ વખતે Mehsanaમાં. ત્યારે જે લોકો અહીંયા સેવા આપી રહ્યા છે, સાથે રથ ખેંચવામાં પણ જેટલા લોકો જોડાયા છે, સંખ્યામાં ખૂબ જ વધારો જોવા મળી રહ્યો છે આ વખતે.
હવે રસ્તો ચલાવો, રસ્તો ચલાવો. હવે મોઢેરા ચોકડી પાર કરવાની છે, ત્યાં સુધી રથ ઉભો ના રાખતા, ચાલો.
જી,
જી મિત્તલ.
આપણે જે પ્રકારે જોઈ રહ્યા છીએ કે રથયાત્રામાં રથને દોરડા
હવે મોઢેરા ચોકડી પાર કરવાની છે.
આતુર બની રહ્યા છે.
અને વારાફરતી ઓરડાઓ પણ થઈ રહ્યા છે. ભગવાનનો શણગાર જે અનેરો હોય છે, સાથે સાથે પ્રસાદીનો લહાવો લેવા માટે અનેક ભક્તો દર્શન માટે આવતા હોય છે. ત્યારે જે Mehsana ના રસ્તાઓ જે હાલ છે તે ભક્તિમય બની ચુક્યા છે. જય જગન્નાથના નાદથી ગુંજી ઉઠ્યા છે અને જય જગન્નાથની સાથે સાથે તેમની બહેન સુભદ્રા અને સાથે સાથે બલરામજી પણ જ્યારે નગરચર્યા પર નીકળ્યા હોય ત્યારે જ્યારે Mehsana નો આ ભક્તિમય માહોલ હોય ને તે વચ્ચે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હોય ત્યારે નિકિતા, જ્યારે Mehsana માં કહી શકાય કે Mehsana માં અનેક એવા ભક્તો છે કે જે ભગવાન ઉપર પોતાનું જીવન કુરબાન કરતા હોય છે, ભગવાન ઉપર પોતાનું જીવન ન્યોછાવર કરતા હોય છે અને ભગવાન પણ હંમેશા પોતાના ભક્તો માટે આતુર રહેતા હોય છે. અને આજનો એ દિવસ છે કે અષાઢી બીજ, કે જ્યારે ભગવાન લોકોના ઘર સુધી, તેના ભક્તજનો સુધી જ્યારે પહોંચતા હોય ત્યારે ભક્તોનો કેવો અભિપ્રાય, જી ભક્તોનો કેવો અભિપ્રાય છે તે જાણવાની કોશિશ કરશો.
જી મિત્તલ, ત્યારે મિત્તલ, હું એ પણ કહેવા માંગીશ કે લોકો અત્યારે ફળોનો પ્રસાદ અહીંયા ધરાવવામાં આવી રહ્યા છે, જેમાં કેળા છે, સફરજન છે, પોતપોતાના મન પ્રમાણે જે પણ લોકોને સંતરા છે, જે પણ ફળો ધરાવવા હોય છે ભગવાનને, અલગ અલગ પ્રકારની જે ચોકલેટ છે, તમારે જે ફ્રૂટ જ્યુસ જોઈ શકાય. ખૂબ જ સરસ મજાનો પ્રસાદ પણ અહીંયા લોકો દ્વારા અહીંયા અત્યારે ચડાવવામાં આવી રહ્યો છે. મોઢેરાની જનતા છે, મોઢેરા વિસ્તારમાં જેટલા પણ લોકો છે ઉભરી આવ્યા છે, ઉમટી આવ્યા છે. લોકોનો ઉત્સાહ બિલકુલ ઓછો નથી થઈ રહ્યો અને સતત આગળ જતા જતા હું જોઈ રહી છું કે દરેક વિસ્તારમાં લોકો સેવા આપી રહ્યા છે. ફળોનો છે, આઈસ્ક્રીમ છે, અલગ અલગ જ્યુસીસ છે. તો આ વખત પૂરેપૂરું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે. જી મિત્તલ.
જી, હાલ જે પ્રસાદ જે છે તે વહેંચવામાં આવી રહ્યો છે, લગભગ કઈ પ્રસાદની જે વસ્તુ છે તે લોકો સુધી પહોંચાડવામાં આવી રહી છે તે શું છે જે દ્રશ્યમાં અમે નિહાળી રહ્યા છીએ?
જી મિત્તલ, પ્રસાદમાં અત્યારે હું કહેવા માંગીશ કે અલગ અલગ પ્રકારના જે ફળો છે કે જે કેળા છે કે સંતરા છે કે પછી સફરજન કહી શકાય, એ રીતના ફળોનો પ્રસાદ અહીંયા લોકો ધરાવે છે ભગવાનને અને સાથે ચડાવે છે. અહીંયા આગળ લોકોની આસ્થા જોઈ શકાય છે કે ખૂબ જ વધારે છે.
જી નિકિતા, ત્યાં પોલીસ કર્મીઓ પણ હાજર છે. પોલીસ કર્મીઓ સાથે જાણવાનો પ્રયાસ કરશો કે આ વખતની સુરક્ષા વ્યવસ્થા કયા પ્રકારની છે?
જી, આ વખતે Mehsana જ્યારે મહાનગરપાલિકા બની ગયું છે, કહીશ કે પોલીસનો પણ જેટલો પણ બંદોબસ્ત છે, આયોજન છે, એકદમ તેઓ ખડે પગે ઉભા રહ્યા છે. અને અત્યારે તેઓ સુરક્ષાની જો વાત કરું તો આયોજન ખૂબ જ સરસ કરવામાં આવ્યું છે અને દરેક Mehsana ની પોલીસ અહીંયા હાજર છે અત્યારે.
જી, આ વખતે જી નિકિતા, આ વખતે કેટલા પ્રકારની ઝાંખીઓ તૈયાર કરવામાં આવી છે રથયાત્રામાં?
મિત્તલ, હું ઝાંખીઓ સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહી છું, બસ ત્યાં સુધી પહોંચીને તમને ફટાફટ સંપર્ક કરું.
હજી ચોક્કસથી ત્યારે Mehsanaમાં જે પ્રકારે આપણે દ્રશ્યો નિહાળી રહ્યા છીએ અને હાલ જે દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો તે Mehsanaની રથયાત્રાના દ્રશ્યો છે. Mehsanaની 143મી રથયાત્રા આ શરૂ થઈ ચૂકી છે અને હાલ અડધો રૂટ પણ તેણે અડધા રૂટ સુધી જે પહોંચી ચૂકી હોય અને ત્યારબાદ જે ત્યારે નિજ મંદિર સુધી 8:30 વાગ્યા સુધી જયારે પહોંચી જશે ત્યારે જ્યારે વચ્ચે આવતા દરેક જે નગરજનો છે તે આ રથયાત્રાના દર્શન કરવા માટે ઉમટી રહ્યા છે. Mehsanaમાં ભક્તિભાવનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યાં જોઈએ ત્યાં જય જગન્નાથના નારા સાથે ગુંજી ઉઠ્યા છે. ત્યારે આ રથયાત્રા જયારે નીકળવામાં આવી, રથયાત્રા કાઢવામાં આવતી હોય છે ત્યારે સ્કંદ પુરાણ અનુસાર આ રથયાત્રા એટલા માટે કાઢવામાં આવતી હોય છે. તેના પાછળ એક સ્કંદ પુરાણમાં એક લખાણ લખવામાં આવ્યું છે, એક સ્ટોરી કહેવામાં આવી છે, જેમાં એક દિવસ ભગવાન જગન્નાથની બહેન સુભદ્રા શહેર જોવાની ઈચ્છા વ્યક્ત કરે છે અને ત્યારબાદ જગન્નાથ અને બલરામ એટલે કે તેમના બંને ભાઈઓ તેમને રથમાં બેસાડી અને નગરની ભ્રમણ કરવા માટે નીકળતા હોય છે અને આ દરમિયાન તેઓ માસી ગુડીશાના ઘરે જતા હોય છે અને ત્યાંથી 7 દિવસ રહ્યા બાદ ત્યારથી આ યાત્રાની પરંપરા શરૂ થતી હોય છે. અને આજે પણ આ રથયાત્રા જે મુખ્ય મંદિરની ગુડીશા મંદિર સુધી છે, આ પુરીની રથયાત્રાની વાત છે કે જ્યાં ઘણી જ આ પ્રાચીન રથયાત્રા કહી શકાય, જે ઘણી જ જૂની રથયાત્રા છે તે આ પુરીમાં થતી હોય છે અને આ જે કહાની છે તે સ્કંદ પુરાણમાં કહેવામાં આવી છે. અને ત્યારબાદ થતી હોય છે અમદાવાદમાં સૌથી મોટી રથયાત્રા અને ત્યારબાદ જે સૌથી મોટી રથયાત્રા થતી હોય છે તે અમદાવાદની રથયાત્રા હોય છે. અને અમદાવાદની રથયાત્રામાં ઘણી જ 16 કિલોમીટર જેટલી લાંબી આ રથયાત્રા થતી હોય છે અને તેમાં અનેક પ્રકારની ઝાંખીઓ દર્શાવવામાં આવતી હોય છે, અખાડાઓ હોય છે અને સુરક્ષા વ્યવસ્થા પણ એટલી સજ્જડ કરી દેવામાં આવતી હોય છે અને કેટલાક રસ્તાઓને પણ ત્યાં સુધી નો પાર્કિંગ માટે ગોઠવી દેવામાં આવતા હોય છે, સમગ્ર રૂટ તૈયાર કરી લેવામાં આવતો હોય છે. પરંતુ જ્યારે આ ત્રણ રથ જે છે તેની વાત કરવામાં આવે તો પહેલો રથ બલરામજીનો, બીજો રથ સુભદ્રાજીનો, ત્રીજો રથ જે છે તે ભગવાન જગન્નાથનો હોય છે. આ ત્રણેય રથના અલગ અલગ મહત્વ રહેલા છે, અલગ અલગ રંગ હોય છે, અલગ અલગ દોરડાઓના નામ હોય છે. અને આ રથ જે નંદીઘોષમાં જ્યારે નંદીઘોષ નામનો જે રથ છે તેમાં જગન્નાથજી બિરાજતા હોય છે અને સૌપ્રથમ રથ જે હોય છે તે હોય છે બલરામજીનો રથ. અને આ બલરામજીનો જે રથ હોય છે તેનું પણ નામ હોય છે અને સુભદ્રાજીના રથનું પણ નામ હોય છે. ત્યારે આ ત્રણેય રથના નામ છે, તેનું મહત્વ છે અને છેલ્લામાં છેલ્લે આ જે રથ છે તે અક્ષય તૃતીયાના દિવસથી બનાવવાના શરૂ થઈ જતા હોય છે અને ભગવાન જગન્નાથની રથયાત્રા શરૂ થતી હોય છે તેના થોડા દિવસ પહેલા જ તૈયાર
હેલો મિત્તલ, મારો અવાજ આવી રહ્યો છે?
હેલો
જી નિકિતા, ત્યારે અમે દર્શકો સાથે રથયાત્રાની વાત.
જી, અત્યારે
જી
હેલો જી મિત્તલ, અત્યારે જોઈ શકીએ છીએ કે આપણે મોઢેરા ચોકડી પર એક્ઝેક્ટ જે ચોકડી છે ત્યાં આગળ આવી ચુક્યા છે. અહીંથી જે રથ હવે જે પ્રસ્થાન કરી રહ્યો છે તે આગળ જોઈ શકાય છે કે તોરણવાડી સાઈડ અંદર બજાર સાઈડ જઈ રહ્યો છે અને લોકોની સંખ્યા છે ને સાથે સાથે વધતી જ જાય છે. જેટલી આગળ જાય છે એટલી સંખ્યા વધતી જાય છે લોકોની અને લોકોનો ઉત્સાહ પણ, લોકો વધારે જોડાઈ રહ્યા છે. આગળ સેવાઓ પણ વધારે છે, સ્ટોલ પણ વધારે છે અને ખરેખર આ વખત લોકોનો જે ઉત્સાહ છે ખૂબ જ વધારે છે.
જી, ચોક્કસથી. નિકિતા, અહીં જે ઘોડાપુર છે, ભક્તોનું ઘોડાપુર ઘણું જ જોવા મળી રહ્યું છે.
જી
જે પ્રકારે આપણે કીધું કે જેમ જેમ સમય વીતતો જઈ રહ્યો છે તે પ્રકારે ભક્તો પણ વધારે આવતા જતા જોવા મળી રહ્યા છે, ભગવાનના દર્શન કરતા જોવા મળી રહ્યા છે.
જી
ત્યારે પાછળ ગાડીઓ પણ દેખાઈ રહી છે, સુરક્ષા વ્યવસ્થા માટેની ગાડીઓ છે, સાથે સાથે કહી શકાય કે ઘણા બધા લોકો પણ જોવા મળી રહ્યા છે.
જી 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 જી
પ્રયાસ કરશો કે રથયાત્રાની નજીક આપ જઈ અને જે ઝાંખીઓ છે તે દર્શકોને બતાવો.
જી, એ હું ચોક્કસથી તમારા સુધી પહોંચવાની કોશિશ કરું છું. ઝાંખીઓ સુધી જઈને તમને લાઈવ જે એના દ્રશ્યો છે બતાવવાની કોશિશ કરી. પણ તમે જે રીતે કીધું કે પોલીસ છે, એમ્બ્યુલન્સ છે, બધી જ રીતે સુરક્ષા કર્મીઓ છે જેટલા પણ છે બધાનું જ અહીંયા આગળ અત્યારે વ્યવસ્થા કરવામાં આવી છે, બંદોબસ્ત કરવામાં આવી દીધો છે. પોલીસનો પણ જે ફોર્સ છે.
કહી શકીએ કે આ વખતે જ્યારે જી કહી શકીએ કે મહાનગરપાલિકા જ્યારે તેમનું પહેલું વર્ષ હોય અને પહેલા વર્ષની પહેલી રથયાત્રા હોય ત્યારે સુરક્ષા વ્યવસ્થા ખૂબ જ સરસ રીતે કરવામાં આવી છે.
જી જી, કહી શકાય, ચોક્કસથી કહી શકાય, કારણ કે જે ફોર્સ દેખાઈ રહ્યો છે પોલીસનો જોઈ શકો છો, એમ્બ્યુલન્સ સાથે સાથે રહે છે, મહિલા પોલીસ કર્મચારીઓ પણ એટલી છે અને મેલ પણ એટલા જ છે. અને અહીંયા આગળ પોલીસનો જે ફોર્સ છે આ વખતે ખરેખર ખડા પગે છે. દરેક ઝાંખી સાથે, દરેક રથ સાથે તેઓ છે અને ખડા પગે ઊભા છે અને એમનું સુરક્ષા જે એમનું ફરજ છે બજાવી રહ્યા છે. જી મિત્ર.
જી નિકિતા, હાલ તમે રથયાત્રાની ઝાંખીઓ સુધી પહોંચવાના પ્રયાસ કરશો ત્યાં સુધી હાલ આપણા દર્શક મિત્રોને આ જે રથયાત્રા પાસેની કહાની છે તે હું જણાવી દઉં અને ત્યારબાદ આપણે ફરીથી દર્શક મિત્રો સુધી આપણી ઝાંખીઓ પહોંચાડીશું, આ લાઈવ પ્રસારણ આપણા દર્શકો સુધી પહોંચાડીશું.
જી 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 મિત્ર.
ત્યારે જે રીતે આપણે જે રથયાત્રાની વાત કરતા હતા, રથોની વાત કરતા હતા, તે વાત પૂર્ણ કરીએ. અને આ રથોમાં પહેલું જે રથ હોય છે તે બલભદ્ર એટલે કે બલરામજીનું, ભગવાનના જે જગન્નાથના જે મોટા ભાઈ બલરામજી છે તેનો રથ હોય છે, તે તલધ્વજા તરીકે ઓળખવામાં આવતું હોય છે. અને બીજું જે રથ હોય છે તે સુભદ્રાજીનું હોય છે, જે દર્પ દલન તરીકે ઓળખવામાં આવતું હોય છે. અને ત્રીજું રથ કે જેમાં ભગવાન જગન્નાથજી પોતે બિરાજતા હોય છે તેને નંદીઘોષ તરીકે ઓળખવામાં આવતું હોય છે. અને આ ત્રણેય રથના એટલા જ મહત્વ રહેલા છે. ત્યારે ફરીથી અમે Mehsanaની જે લાઈવ પ્રસારણ છે તે આપના સુધી પહોંચાડીશું, ત્યાં સુધી આપ રજા આપો. નમસ્કાર.